બગદાણાની બબાલ, ન્યાય અપાવવા માટે કોળી સમાજ આખો ભેગો થયો, નવનીતભાઈને ન્યાય અપાવીશું. એના પછી એસઆઈટીની રચના, જયરાજ આહિરની ધરપકડ અને હજુ એ ન્યાયની યાત્રાઓ અને ન્યાયની સભાઓ થઈ રહી છે. ભાવનગરમાં ન્યાય સભા થવાની છે, એની ચર્ચાઓ ખૂબ બધી થઈ કે હવે તો જયરાજ આહિરની ધરપકડ થઈ ગઈ છે, છતાં કઈ વાતનો ન્યાય અને કઈ વાતની સભા. પણ એ સભા પહેલા જે પોસ્ટર લગાવવામાં આવ્યા એ વધારે વિવાદનું કેન્દ્ર બન્યું. પોસ્ટર કોઈ ફાડીને અડધી રાત્રે ત્યાં સીસીટીવીમાં દેખાય છે કે એ પોસ્ટર ન્યાય સભાના ફાડી નાખે છે. કોળી સમાજ ફરીથી આક્રમક થયો અને કહ્યું કે આનાથી કોને વાંધો છે, કોણ આ પોસ્ટરો ફાડે છે એની તપાસ થવી જોઈએ અને ગઈકાલે પોલીસ સ્ટેશનમાં એની ફરિયાદ નોંધાઈ ગઈ છે. મૂળ વાત એવી હતી કે ઓગણત્રીસ જાન્યુઆરીની મોડી રાત્રે ભાવનગર રાજકોટ રોડ ઉપર સરિતા સોસાયટીના નાકા પાસે નવનીત બાલધિયા માટેની ન્યાય સભાના બેનર લગાવવામાં આવ્યા હતા, જે રાત્રે ફાડી દેવામાં આવ્યા, જેમાં અજાણ્યા બે શખ્સોએ બેનર ફાડ્યા હોય એવું સીસીટીવીમાં દેખાયું અને ગઈકાલે રાત્રે એક અજાણ્યા શખ્સ દ્વારા એ લોકો સામે પોલીસમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે. પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ તો અલગ અલગ કલમો હેઠળ પોલીસ અત્યારે એની તપાસ કરી રહી છે. પોલીસનું કહેવું છે કે ઓગણત્રીસ જાન્યુઆરીના રોજ મોડી રાત્રે ભાવનગર રાજકોટ રોડ ઉપરના સરિતા સોસાયટીનું નાકું સિંહણદીપ કોમ્પ્લેક્સ જે છે ત્યાં પોસ્ટર લગાયેલા હતા અને એક બાઇક પર અજાણ્યા શખ્સો આવી અને કોળી સમાજ અને આહિર સમાજ વચ્ચે દુશ્મનાવટ અને ધિક્કારની લાગણી અનુભવાય એવું થાય એના કારણે આવી રીતના પોસ્ટર પાડે છે અને પછી સમાજની લાગણીઓને નુકસાન પહોંચે છે. એ હેતુથી હવે ફરિયાદ નોંધવામાં આવી છે. જે સીસીટીવીમાં દેખાય છે એ લોકો સામે ફરિયાદ નોંધી અને તપાસ હાથ ધરવામાં આવી છે. કાળુભાઈ જુબશની ફરિયાદ આધારે, એ વ્યક્તિનું નામ છે જેણે ફરિયાદ નોંધાવી છે એમનું નામ કાળુભાઈ છે. કાળુભાઈની જે ફરિયાદ છે એની આધારે પોલીસે અજાણ્યા ઈસમો સામે બીએનએસની એકસો છન્નું એક બી, બસો સિત્તેર, ત્રણસો ચોવીસ એક અને ચોપન એ કલમ હેઠળ ગુનો નોંધી અને તપાસ હાથ ધરી છે. હવે બે અજાણ્યા શખ્સો ક્યારે પોલીસને મળે છે, આગળ સીસીટીવીના આધારે પોલીસ કેવી રીતના તપાસ કરે છે એ જોવાનું રહ્યું. પણ સભા ખૂબ ચર્ચામાં છે. પહેલી તારીખે એ સભા થવાની છે અને મોટાભાગના કોળી સમાજના લોકો એમાં હાજર રહેવાના છે. પણ મુખ્ય બે ચહેરાઓ જે હીરા સોલંકી અને પરસોત્તમ સોલંકી છે એ બંને એ સભામાં ના દેખાય એવું અત્યારે લાગી રહ્યું છે, કારણ કે હીરા સોલંકી ગાંધીનગરમાં એક બેઠક કરવાના છે જે કોળી સમાજની બેઠક છે અને નવનીતભાઈ ચોખ્ખું એવું કહે છે કે અહીંયા આવવું એ કમ્પલસરી બધા માટે નથી, અમે બધાનું સન્માન કરવાના છીએ. ન્યાય સભા હતી પરંતુ હવે સન્માન સભા થવાની છે. આગળ જતા પહેલી તારીખે ત્યાંથી જે દ્રશ્ય આવશે એની પહેલા શું થાય છે, કેટલા વાદ વિવાદો સાથે આખો કિસ્સો જોડાયેલો છે અને આખી ઘટના કેટલા વાદ વિવાદોથી પસાર થઈ છે આપણને બધાને ખબર છે. પહેલી તારીખ સુધીમાં શું થાય છે જોવાનું રહ્યું. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.